છાશ મૂળાને દહીં કાકડી, ભાદરવે આવ્યો ફાલ, તાવ સંદેશો મોકલે આજ આવું કે કાલ. આ કહેવત પરથી થોડો ઘણો અંદાજો આવી જ ગયો હશે કે આજનો ટોપિક આપણો કયો છે. તો સીધા ટોપિક તરફ જ આગળ વધીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. અત્યારે ભાદરવો મહિનો ચાલે છે અને વર્તમાન પરિસ્થિતિની જો વાત કરીએ તો દસમાંથી પાંચ ઘરમાં છે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, તાવ, શરદી, ઉધરસ, અપચો છે એવી બીમારીઓ છે એના શિકાર બને છે. તો બહારનું વાતાવરણ તો જવાબદાર છે, સાથે ક્યાંક ને ક્યાંક આપણા ખોટા ખાનપાન, ખોટો ખાનપાનનો સમય, આ બધી વસ્તુઓ પણ થોડી જવાબદાર છે. તો ભાદરવા મહિનામાં આપણને જાળવવાનું શા કારણે કહે છે? કારણ કે શરદ ઋતુ છે રોગની રાણી છે. ગયા વર્ષે મેં શતમ જીવો શરદ એક ડિટેલ વિડીયો બનાવેલો છે, તે ચોક્કસથી તમે જોઈ શકો છો. તો આજે આપણે વાત કરીએ ખાસ ભાદરવા મહિનાની. તો ભાદરવા મહિનામાં તડકા એક્સ્ટ્રીમ પડે છે, સાથે રાત પડે થોડી થોડી ઠંડક થાય છે, તો આ બે ઋતુ ભેગી થાય છે માટે પણ રોગ આવી શકે છે. બીજું, આપણે એવા કેટલાક શાકભાજીઓને ન ખાવા જોઈએ જે આપણે તેનું સેવન કરીએ છીએ. જૈન ધર્મમાં અત્યારના સમયમાં લીલા પાંદડાવાળા શાકભાજીઓ છે, કંદમૂળ છે, નથી ખવાતા. તો લોકો અમુક લોકો ધર્મના નામે નથી ખાતા, પરંતુ આપણે સાયન્ટિફિક દ્રષ્ટિએ જોઈએ તો અત્યારે જ્યારે વરસાદ પછી બેક્ટેરિયા છે ઈંડા મૂકે છે અને એ પાંદડાઓમાં ચોંટી જાય છે, ધોઈએ તો પણ નથી ઉખડતા અને આપણા શરીરને નુકસાન કરે છે, માટે નથી ખવાતા. તો તમે ધર્મની દ્રષ્ટિએ ન ખાઓ કે વિજ્ઞાનની દ્રષ્ટિએ, બંનેનો હેતુ તો હેલ્ધી રહેવાનો જ છે. તો આવા સમયે છે કેટલાક શાકભાજીઓનું સેવન ન જ કરવું જોઈએ, ભાજીઓ ન જ ખાવી જોઈએ. બીજી વસ્તુ છે, કેટલાક એવા ફળ છે જે સિઝનમાં આવે છે એ જ ફળ ખાવાના. આપણે અત્યારની સિઝન નથી ચાલતી પણ આપણને એમ થાય કે ઓહો આ અત્યારે મળે છે, એનું સેવન કરીએ છીએ તો પણ આપણે માંદા પડી શકીએ છીએ. બીજી વસ્તુ આમાં તમારે ધ્યાન રાખવાની છે કે બધી વસ્તુ પચાવવી સહેલી નથી, ઇવન પાણી પણ. અગેન જૈન ધર્મમાં કીધેલું છે કે ઉકાળેલું પાણી પીવું, એનું કારણ પણ એ જ છે કે બેક્ટેરિયા છે એ નાશ પામે છે. તો આવા સમયે એક મહિના દરમિયાન તમે જો ઉકાળેલું પાણી પીશો, કારણ કે એક મહિનો જો ધ્યાન રાખશો તો તમે અગિયાર મહિના છે નિરોગી જીવન મોજથી જીવી શકશો. તો કેટલીક વસ્તુઓ જે ખાવી જોઈએ તો રોટલી છે એ ઘઉં છે ચિકાશવાળા કહેવાય, તો તમે આવા રોટલીની કોઈ પણ ઘઉંની બનાવટ છે તો ખાસ કરીને રોટલી, પરોઠા પૂરી થોડાક હેવી થઈ જશે પચાવવા, પરંતુ તમે રોટલી ઉપર ગાયનું ઘી લગાડીને તમે ઇઝીલી પચાવી શકો છો. મગની પીળી દાળ છે, મગની લીલી દાળ છે, એ પણ ખીચડી કરી શકો. કોઈ પણ દ્રષ્ટિએ તમે પલાળીને પણ કોઈ પણ વસ્તુ કરી શકો, તો આ પણ એક સારું છે. મિલેટ્સ અગર ખાતા હો તો એટલા ચિકાશવાળા નથી હોતા, તો તમારે જો ખાવું હોય તો એમાં તમે તેલ અથવા ઘીનો ઉપયોગ કરી અને પછી તમે એને લઈ શકો છો. ચોખા છે તો ચોખા ખાવ તો વરસ જૂના, જેટલા જૂના ચોખા ખાશો એટલા તમારે પચાવવા માટે સહેલા છે. તો આ દરમિયાન છે આપણું પાચન પણ થોડું અઘરું હોય છે. પ્લસ હવે તહેવારની સિઝન, ગણેશ આવ્યા છે, થોડા ઉજાગરા થશે, થોડો ટ્રેન પ્રમાણે રાત્રે નાસ્તો કરવાનો, થોડું મોડા ઉઠવાનું, તો આ બધું છે આપણું પાચન બગાડે છે. તમારે જો ઉત્સવ દરમિયાન પણ નિરોગી રહેવું હોય તો થોડું ખાનપાનમાં જાળવી લઈએ. જે વસ્તુ હેવી પણ ખાવી હોય એ થોડું વહેલા ખાઈ લેશો તો પણ તમારું પાચન છે ઇઝીલી બધી વસ્તુ કરી શકશે. અમુક વસ્તુ એવી છે કે તમારો કચરો મેળે બહાર નીકળશે. તમે થોડું પરસેવો પડે ત્યાં સુધી ચાલવાનું, એટલા વ્યાયામ કરશો તો ઓટોમેટિક તમારા શરીરમાંથી કચરો બહાર નીકળશે. અત્યારે કેવું છે કે વાયુનો પ્રકોપ હતો, વર્ષા ઋતુમાં વાયુ વધે અને પિત્તનો સંચય, સંચય એટલે શું થાય, બધું પિત્ત ભેગું થાય. હવે શરદ ઋતુમાં પિત્તનો પ્રકોપ, એટલે પિત્તનો પ્રકોપ થાય એટલે ઘણા બધા રોગ લઈને આવે છે. લોકોને માથું દુખશે, તાવ આવશે, એમાંય જેને પિત્તનો કોઠો હોય એને તો બહુ જાળવવાનું છે. તીખા તામસી તળેલા ખોરાક નહીં ખાવાના. તો આવા સમયે તમે શ્રાદ્ધ પક્ષ આવશે તો આપણે ખીર ખાઈએ છીએ, તો ખીર છે, દૂધપાક છે, ચોખા છે, સાકર છે, આવી બધી વસ્તુઓનું સેવન કરવાનું. પાણી પણ બને તો ઉકાળેલું પીવાનું, પૂરતો વ્યાયામ કરવાનો અને જે નથી ખવાતા પિત્તવર્ધક શાકભાજીઓ છે બને તો તેનું સેવન પણ નહીં કરીએ તો આપણે ચોક્કસથી નિરોગી રહી શકશું. બસ વિઘ્નહર્તાને એ જ પ્રાર્થના કે આપણા સૌના જીવનમાંથી વિઘ્ન છે એ આવે નહીં, અથવા તો આવી ગયું છે તો જલ્દીથી દૂર થઈ જાય. પણ હા, હું તો નેક્સ્ટ વિડીયોમાં તરત જ આવીશ. ફરી મળીએ નવા વિષયમાં, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.